હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો, મજામાં જ રહેવાનું વાલા. તો બધા મિત્રોને જય માતાજી. આપ જોઈ શકો છો, આપણે આવી ગયા છે અત્યારમાં ખેતરે આંટો મારવા. તો જય રામ રામ બધા મિત્રોને, જય માતાજી. આપ જોઈ શકતા હશો, કંઈક આવો નજારો છે આપણા પડાનો. તો આપણે 2 દિવસથી બહાર ગામ હતા એટલે પડામાં નતા આવી શક્યા. આપણે જોઈ શકતા હશો મિત્રો કે આજ આયા છે કપા. આપણે આજ ખડ બહુ જ થઈ ગયું છે, કપામાં પાણી પણ વારવાનું છે. વરસાદના કારણે જો કપામાં ફાલ પણ બધો ખરી ગયો છે, જોઈ શકતા હશો મિત્રો. કપામાં કંઈક ફાલ પણ જો બધો ખરી ગયો એટલે જોઈ શકતા હશો. એનો મિત્રો, કંઈક આવો હોય આપણો કપા. તમારે અહીંયા કપા કેવો હોય મિત્રો, જરૂર જણાવજો કોમેન્ટમાં. આપણે કપા તેમાં બાંધવાનો છે, થોડોક રહી ગયો તો. ચાલો મિત્રો, આપણે આગળ હાલ્યા જઈ કપા બાંધવાનું ચાલુ કરી. કપાને પાણી પાવાનું એટલે કપા બાંધવો તો જેવો તેવો, બાજુ કર્યા વગર તો પાણી હાલશે નહીં. આપણે આ થોડો કપા રહી ગયો હોય મિત્રો પાણી પાયા વગરનો, જોઈ શકો મિત્રો, કંઈક આવડો આવડો છે કપા આપણે. વરસાદને કારણે જે પણ ગારો છે પડામાં, જોઈ શકતા છે વિડીયોમાં. જે તો પડામાં આટલું આટલું લીલું છે, તો પણ જેવું થાય એવું આપણે રીતે કામ તો કરવું જ જોઈશે, કેમ કે કપા બાંધ્યા વગર પાણી પીવું એવું છે નહીં કપામાં. હેલો મિત્રો, આ સાઈડ તો આવડું આવડું કંઈક ખડ થઈ ગયું છે કપામાં. વરસાદના કારણે ખડ પણ નથી લેવાતું, હવે તો પડું જાજુ લીલું છે. એટલે મિત્રો, આવડું આવડું ખડ છે આપણા પડામાં કંઈક. મિત્રો, આપણે પોગી ગયા છે અત્યારે, પાવડો જો ખંભે માર્યો છે આપણે, તો આગળ આપણે જઈ અને કપા પણ બાંધવાનું સ્ટાર્ટિંગ કરી હવે આપણે. પણ આપણે કપા બાંધવાનું પણ સ્ટાર્ટિંગ કરી હવે મિત્રો. આ કપા તો મિત્રો આપણે કંઈક ફરવા માંડી ગયો છે અત્યારે તો. શું કરવું, વરસાદને કારણે કંઈ ખબર પડતી નથી મિત્રો. આવો નજારો છે આપણા પડાનો કંઈક.
તમારે અહીંયા કેવો કપા છે મિત્રો, કેવો વરસાદ છે, કોમેન્ટ જરૂર કરજો મિત્રો. બધા મિત્રો આપણો વિડીયો જોવાનું ભૂલતા જ નહીં. બધા મિત્રો વિડીયો આપણો જોજો. તમારે અહીંયા કેવો કપા એ કોમેન્ટમાં જણાવજો મિત્રો. આપણે તો આવો નજારો છે પડાનો અત્યારે. આપણે વિડીયોમાં જોઈ જ લીધો હોય છે કપા આપણો. આ કપા દેખાય ત્યાં સુધી છે આવો કંઈક. તો આ જો આ કપા આપણે કાલ ખડ અંબોર્યું હતું, આમાં કાલ ખડ અંબોર્યું હતું, તો આજ જેવું તેવું બાંધી એટલે પાણી હાંકવાનું ચાલુ થાય. પાણી પણ આમાં પાવાનું છે મિત્રો. તો આ આટલું ખડ આપણે કાલે અંબોરી લીધું હતું. આટલા પાટલા આપણે હમા કરેલા છે. જેટલા પાટલા હમા કરેલા મિત્રો એટલા આપણે આજ બાંધી દઈશું. કાલ આગળ કંઈક વિચારશું, કાલ આગળ કેવું આપણે કામ કરવું, તો કાલ પણ આપણે નાનો એવો બ્લોક એક બનાવશું મિત્રો. આ સુધી આપણો કપા અત્યારે કમ્પ્લીટ કરવાનો છે. કાંઈક તો આવું આવું કામ આપણે છે અત્યારે. અત્યારે આવું કામ ચાલુ કરવાનું મિત્રો આપણે. અહીંયા સુધી કપા જે બાંધવાનો છે આપણે આટલામાં જ ખલ લેવાઈ ગયું છે આટલું, કારણ કે આપણે બાંધી પણ નહીં કહીએ જે આપણે એકલા છે પડામાં, કોઈ બધા બહાર ગામ ગયા છે. તો કાંઈ વાંધો નહીં મિત્રો. તો આગલા બ્લોકમાં ફ્રી મળશું. ત્યાં સુધી જય માતાજી બધા મિત્રોને, રામ રામ ને સીતારામ, જય માતાજી બધા મિત્રોને.